મોરબીના ચંગાલસર પીર પટાંગણમાં યોજાયેલા આઠમા સમૂહલગ્નમાં હિન્દુ મુસ્લિમ સમાજના બાર નવ યુગલો એક જ મંડપ નીચે લગ્ન ગ્રંથિથી જોડાયા. એક જ મંડપ નીચે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્નના ફેરા ફર્યા. બીજી બાજુ મુસ્લિમ સમાજના યુગલોના નિકાહ કરી સમાજને એકતાનો સંદેશો આપ્યો. ચંગાલસર પીરના પટાંગણમાં મોભી સમૂહલગ્ન સમિતિ જાંબુરગીર અને રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજાયા આઠમા હિન્દુ મુસ્લિમ સમૂહલગ્નમાં બાર નવયુગલો ગ્રંથિથી જોડાયા હતા.
ઇમ્તિયાઝ પઠાણ, કન્વીનર, મુસ્લિમ એકતા મંચ, ગુજરાત. આજરોજ મોરબી ખાતે જંગલશાહ પીર સરકારના આસ્થાનામાં મોભી સમૂહ લગ્ન સમિતિ અને રામ રહીમ ટ્રસ્ટ મોરબી દ્વારા એક ખૂબ જ સુંદર સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીની ખાસ વાત એ હતી કે હિન્દુ અને મુસ્લિમ બંને દુલ્હા દુલ્હનોએ એકી સાથે એક તરફ નિકાહ પરાણા, એક તરફ ફેરા ફરાણા અને દરેક સમાજ, બંને સમાજના આગેવાનો એક મંચ ઉપર રહ્યા, સંતો મહંતો અને પીરે તરીકતો એ પણ એક મંચ ઉપર રહ્યા. એક બાજુ નિકાની વિધિ, ફેરાની વિધિ. આપણું સાચું હિન્દુસ્તાન છે, આજ આપણી સહિયારી સંસ્કૃતિ છે, આજ આપણી એકતા છે, આજ આપણો ભાઈચારો છે. અને આજે મોભી સમૂહ લગ્ન સમિતિ અને ટ્રસ્ટ બંનેના મોભીઓએ અફજલ બાપુ અને ભાઈ હુસેનભાઈ બંનેએ મળી અને આ કાર્યક્રમને પાર પાડ્યું છે. એમની પૂરી ટીમે ખૂબ મહેનત કરી છે. સાથે સાથે આજે આમંત્રિત મહેમાનોમાં ખાસ હમીદ બાબા મલંગ વિજાપુરથી અને બગા બાપુ વાંકાનેરથી અને તમામ સાદાતે કિરામ અને ખૂબ ગુજરાતભરના આગેવાનો, અમે પોતે પણ આજે અહીંયા ઉપસ્થિત રહી અને આ દુલ્હા દુલ્હનોને આશીષ પાઠવ્યા હતા, દુઆઓથી નવાજ્યા હતા. આ જ પ્રકારની હિન્દુ મુસ્લિમ એકતા કાયમ રહે. દેશની અંદર જ્યારે સંકુચિત માનસિકતાના લોકો એમના પ્રયત્ન કરે છે ત્યારે એ બે પાંચ ટકા લોકોની સામે ન જોઈ અને હિન્દુ મુસ્લિમ એકતા ભાઈચારાથી જે રીતે વર્ષોથી પોતાના એકબીજાના તહેવારોમાં જાય છે, એકબીજા વ્યવસાયો સાથે કરે છે, એકબીજા જે રીતે હળીમળીને રહે છે, એ આજે સાબિત કરી બતાવ્યું મોરબીની ધરતી ઉપર કે ખૂબ સુંદર રીતે હિન્દુ અને મુસ્લિમની એકતાની સાથે બંને સમાજના, બંને ધર્મના લોકો સાથે મળીને આજે પોતપોતાના દુલ્હા દુલ્હનોએ આજે પ્રભુતામાં પગલાં માંડ્યા, પોતાનું નવું જીવન શરૂ કર્યું અને બધાએ સાથે મળીને એક મંચ ઉપર બેસીને આ કોમી ઉદાહરણને પૂરું પાડ્યું છે.
આજે સમૂહ લગ્નનું જે ભવ્ય સ્વાગત કરવામાં આવેલું છે, મોરબી જિલ્લામાં અનુસૂચિત જાતિ અને મોરબી જિલ્લા સર્વ સમાજ અને મિયાણા સમાજથી માંડી મુસ્લિમ સમાજ દ્વારા જે આયોજન કરવામાં આવેલ તે આઠમો સમૂહ લગ્ન હતો અને આ ભવ્ય તે રીતે અમે પૂર્ણ કરેલ છે અહીંયા. અને આવા નવા આયોજન અમે દર વખતે કરતા રહી અને દર વર્ષે દર સર્વ સમાજનો અમને સાથ સહકાર, જેમાં પત્રકાર ભાઈઓ અને સર્વ સમાજ આ સાથ સહકારમાં અમારી સાથે જોડાયેલી હતી. જાંબુગીરી બાપુથી આવેલા તે તેમને પણ સારું એક જાતનું અમને પ્રવચન આપી અને રાહ ચીંધેલ છે કે સમૂહ લગ્ન એક એવી દીકરીઓના માટે છે જે દીકરીઓના મા બાપ હોય ન હોય તે આ લગ્નમાં જોડાઈ શકે અને તે દીકરીઓ સારા ઘર જઈ અને સારા કર્મ કરી અને તે પોતે પવિત્રતા જીવી શકે તેવા એક આયોજનનું અમે આ આયોજન હતું. અને આયોજનમાં મોભી સમૂહ લગ્ન દ્વારા જે આયોજન કરેલું હતું રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, તેના દ્વારા અમે ભવ્યથી ભવ્ય સ્વાગત કરી છે અને સર્વનું અમે ભવ્ય સ્વાગત કરી છે. જય ભીમ, જય ભીમ.
જય ભીમ મિત્રો, આજે ચાર તારીખે જે સમૂહ લગ્ન, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવ્યું છે એ ભવ્ય અને સુંદર અને આનંદદાયી હતું અને અમને બહુ જ આનંદ આવ્યો છે કે આજે અમે હિન્દુ મુસ્લિમ એક એકતાનું મોટું પ્રતીક જોવા મળ્યું છે મોરબીની અંદર અમને. અને આવા નવા આયોજન રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટ અને મોભી સમૂહ લગ્ન સમિતિ અને અમારા જેવા કાર્યકર્તાઓ સાથે આગામી જોડી અને આથી વધુ સારા કાર્યક્રમ આપશું એવી આશા અપેક્ષા સાથે જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય.
મારું નામ હુસનભાઈ હુસનભાઈ છે. આ મારે આઠમો સમૂહ લગ્ન છે. સર્વ જ્ઞાતિનો સમૂહ લગ્ન કરું છું. આ ફેરે મારા ભેગા જે મોભી સમૂહ લગ્ન સમિતિ જે છે એ સહસહકારમાં આવેલી છે ને એના સહસહકારથી અત્યારે જે આ સમૂહ આઠમો સમૂહ લગ્ન કરેલો છે, મોભી સમૂહ લગ્નના સહસહકારથી કરેલો છે. જાંબુર ગીરથી આવેલા છે, અમારા બાપુ છે, એના સહસહકારથી ને ભરતભાઈ, પછી નાનજીભાઈ, આ બધા અમારા સહયોગમાં રહેલા છે ને એના સહારાથી આ બધો સમૂહ લગ્ન આઠમો સમૂહ મારો થયેલો છે. ને મારે તો આમાં જાહેરાત કરી દીધી હતી ગયા વર્ષે કે હું જ્યાં લગી જીવીશ ત્યાં લગી સમૂહ લગ્ન કરતો રહીશ, ભલે પાંચ છોકરી ના કરીશ કે બે દીકરી ના કરીશ, પણ સમૂહ લગ્ન બાર મહિનામાં એકવાર સમૂહ લગ્ન કરીશ. એ મારે એ આ દરગાહેથી જો હું કીધેલો છે. એટલે હું આ દર આજે આ દરગાહેથી જે કીધેલો છે એ સમૂહ લગ્ન હું ચોવીસ જેટલા હું જીવીશ ત્યાં લગી ચાલુ રાખીશ, બરોબર. મને જે સહ સહકાર દે કે ન દે, આ ફેરે તો જે મારા મારા ભેગા મને મારા ગોસ પાકે મોકલી દીધા છે જાંબુરથી, એટલે મારે સમૂહ લગ્નનું આયોજન બહુ મસ્ત થઈ ગયું છે. હવે કોક કોકને મોકલી દેશે એટલે કાંઈ વાંધો નથી.
મોભી સમૂહ લગ્ન સમિતિ જાંબુરમાંથી જે અફઝલ બાપુ બોલું છું. અત્યારે અમે મોરબીની અંદર બાર દીકરા દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરેલા છે, જેની અંદર અમને બહુ સફળતા મળી છે. સાથે સાથ મુક્તાનંદ બાપુના જન્મદિવસનો ઉત્સવ છે, એમાં અમે બ્લડ ડોનેશન રાખેલ છે અને એની અંદરથી ઓછામાં ઓછું સો જેટલા બ્લડ ડોનેશનનો ડોનરોએ બ્લડ ડોનેશન કર્યું છે અને બધી ડોનેશનોને અમે આભાર માનીએ છીએ. અને મોરબીની અંદર જે સમૂહ લગ્ન સર્વજ્ઞાતિ કરેલું હતું, અમને બહુ સારી રીતે ગામવાળાઓનો સાથ સપોર્ટ મળ્યો અને વ્યવસ્થિત રીતે અમે અહીંયા સમૂહ લગ્ન કરી અને બહુ ખુશીઓ અમને અર્પણ કરી આ લોકોએ. એમનો બહુ મોટો ધન્યવાદ છે, બહુ મોટી મહેરબાની છે.
ચાર ચાર બે હજાર પચીસના રોજ મોરબી ખાતે સમૂહ લગ્ન રાખેલા છે, જેમાં મોભી સમૂહ લગ્ન સમિતિ ગુજરાત અને રામ રહીમ ચેરિટેબલ ટ્રસ્ટ બંને થઈને આ આયોજનનો સમર્પણ કરેલો છે. જેમાં આજ રોજ સાત હિન્દુ હિન્દુ ફેરા ફેરા છે, દુલ્હા દુલ્હનના નિકાહ થયા છે, જેમાં પાંચ હિન્દુ મુસ્લિમ હતા અને સાત હિન્દુ સમાજના હતા. આવી જ રીતના ગુજરાતભરમાં અમે સમૂહ લગ્ન કરીએ છીએ. જેમ કે વર્ષમાં અમે સાતસો આઠસો છોકરીના સમૂહ લગ્ન કરાવીએ છીએ. ગુજરાતમાં અનેક જગ્યાએ જઈને કરાવીએ છીએ. એ આ જ રીતના આગળ પણ કરાવતા રહીશું એવી બધી પાસે દુઆ છે. અને પણ આજ અમે જે આગળના જે કાર્યક્રમ છે તેમાં આવી અને બધી જે મહેમાનો આવ્યા છે, ઇમ્તિયાઝભાઈ પઠાણ છે, જે આપણે મલંગ બાવા છે, પીએ તરીકત છે, હિન્દુ મુસ્લિમ સંતો સહિત બધી આવ્યા છે. આપણે જાંબુર ગામથી જે ધમાલ બનાવેલી છે, જે મંગાવેલી છે.
રઝાક બુખારી સાથે ગોપાલ ઠાકોર, Divyang News, મોરબી.